જે લીગલ અમારે જે તૈયારીઓ કરવાની છે અથવા એક્શન લેવાના છે, એ માટેના અમે બધા પ્રિકોશન લઈ રહ્યા છે.
આ જે ટેકેદારોની વાત છે એ શું છે? આખી ગરબડ ક્યાં થઈ?
ટેકેદારોમાં કેવું છે કે ઉમેદવાર પોતાનો ટેકેદાર પસંદ કરતો હોય છે. હવે એ ઉમેદવારે એના પોતાના ઉમેદવારો પસંદ, ટેકેદારો પસંદ કર્યા છે. હવે એ જે કંઈ બી ખુલાસો આપી શકે તે એ જ આપી શકે એમ છે, અને એના માટે એની જે પ્રક્રિયા છે તે ફૂલફિલ કરવા માટે જે ઓબ્જેક્શન છે તેમાં એમનો જ એટલો એ જ ઉમેદવાર, એટલે ઉમેદવારનો જ રોલ છે એમ. એટલે જે ટેકેદારોને જે એક્સક્યુઝ કાઢ્યા છે, કોઈ કમ્પ્લેન કરી છે એમ એ કે ભાઈ આ અમે સહી નથી કરી. સી, સહી નથી કરી એ કોઈ કહી દે એને માની લેવું એ હું તો એવું માનું છું કે બહુ અતિશયોક્તિ કહેવાય. એન્ડ વખત પર આ પ્રકારની જે કાર્યવાહી થતી હોય તે વ્યાજબી નથી, કારણ કે કોઈ સહીને હવે આજના જમાનામાં તો બોલવું અને ફરી જવું બહુ ઇઝી થઈ ગયું છે.
આ ટેકેદારો સંપર્કમાં નથી નિલેશભાઈના.
એ વાત અત્યારે એ જ ટેકનિકલ પોઈન્ટ છે જે અમને લાગે છે, જે એક્સક્યુઝ જે ટેકનિકલ પોઈન્ટ જે અમારો જે ફરિયાદ છે સામેવાળાએ જે કરી છે ભાજપના ઉમેદવારના એજન્ટે, એમાં એમનો જે એક્સક્યુઝ છે તે અમારે એને ફૂલફિલ કરવાનું છે અને તે માટે જે કોઈ અમારે તૈયારી કરવાની છે તે કરીએ છીએ.